BARDOLI નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર ચાલી રહેલી હોય તેવા દ્રશ્યો બારડોલીના ભુવનેશ્વરી સોસાયટી પાસે જોવા મળ્યા.
BARDOLI નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર જ ચાલી રહેલા હોય તેવા દ્રશ્યો બારડોલીના ભુવનેશ્વરી સોસાયટી પાસે જોવા મળ્યા. હાલ જ્યારે ચોમાસું નજીક છે ત્યારે નગરપાલિકા દ્વારા ચોમાસાના એક મહિના પહેલાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ BARDOLI નગરપાલિકા દ્વારા હજુ સુધી પ્રી મોન્સૂન કામગીરી હાથ ન ધરાતા ભુવનેશ્વરી સોસાયટી પાસે બગીચામાં આવેલ મહાકાય વૃક્ષ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. બગીચામાં આવેલ મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં બગીચાની દિવાલ અને વીજ લાઇનને નુકસાન થવા પામ્યું છે. રસ્તા પર પડેલા આ મહાકાય વૃક્ષને પાલિકાના કર્મચારીઓ દ્વારા ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે બગીચામાં આવેલ અન્ય બે વૃક્ષોને જડમાંથી કાઢી નાખતા વૃક્ષ વાવો પર્યાવરણ બચાવવાના સરકારના સૂત્રને પાલિકાએ નેવે મૂક્યું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. AB48 news GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.